Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યપથ ગુજરાતી ન્યૂઝમાં સૌરાંગ ઠક્કર આપનું હાર્દિક સ્વાગત કરે છે. એક પેડ માં કે નામ અંતર્ગત કર્ણાવતી મહાનગરના અધ્યક્ષ અને એલિસબ્રિજ વિધાનસભાના ધારાસભ્ય અમિતભાઈ પી શાહ અને મહાનગરના મેયર પ્રતિભાબેન જૈન દ્વારા વાસણા બેરેજ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને જતન કરવાની નેમ લીધી હતી. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં મહાનગર સંગઠનના વિવિધ પદાધિકારીઓએ અને કાર્યકર્તાઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
ઓ બેન, તું આમાંય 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 આવો તો બાબાને.
તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જુઓ રોજ રોજના તાજા સમાચાર સૌથી પહેલા. તેમજ વિડીયો આપના મિત્રોને શેર કરો અને લાઇક પણ કરો. Video publish by Saurang Thakkar, Ahmedabad.
બોલો ભારત માતા કી ભાઈ, લાવજે પેલો ક્યાં ગયો ફોટો? ભાઈ, પાર્ટીનો પ્રોગ્રામ છે, એક વૃક્ષ માં કે નામ.